આ લોચો લાગે. હેલ્પ
એવી સમજતો નહીં, અમારી પર્સનલ મેટર હતી, ચમ આવ્યો તું વચ્ચે?
મિત્રો, ઘરું દાબી દેશે હો. આ જોન ચાલે હે. આમ જો તમે જોઈ શકો, આ બાજુનું હાલે. મારતો લાગે હો મિત્રો. આમ જો, પડોશીના ઘરમાં બાજવાનું ચાલુ હોય. માર નાખશે શું મારો હારો? હા, જો મારો હારો માર નાખશે. આ કોઈ હે નહીં. અમે તો પાછળ લઈ હવે આના ઘરે ચડતા જવું મિત્રો. સમજો, એ આ તો ઠીકા ઠીકાવારી કરે મિત્રો. આ તો ઠીકાવારી કરી હો. નક્કી કંઈક આયા લોચો લાગે. હેલ્પ માગે મિત્રો. મિત્રો, કંઈક કરવું પડશે. આ તો હેલ્પ માગે મિત્રો. ઘરું દાબી દેશે હો. આ કોઈ હે અહીંયા? કોઈ હે જ નહીં. આજુબાજુમાં કોઈ હે? આ બાજુ કોઈ હે જ નહીં. ક્યાં ગયા બધા? આ બાજુ બાજુનું હાલે મિત્રો. અમે બાઈ જઈએ એટલે જવું કે ના જવું એમ થાય. સમજો, મોટું લાલ થઈ ગયું. સમજો મિત્રો, આ કંઈક કંઈક થઈ ગયું લાગે. સમજો, મોટું લાલ થઈ ગયું મિત્રો. જોયું, માર નાખશે શું એમ કહું.
મારી હાય,
હે, શું હે?
એ શું કરે તું?
કેમ એને અહીંયા દાબસ? હે,
અમે
શું હે? હે, અમે જે હોય ભલે ન બોલતા હોય બરોબર, તમારે શું કરે તું?
તું તારે શું ભાઈ?
માર નાખવાનું તને?
ભાઈ, મારી પર્સનલ મેટર છે, હું ગમે કરું ભાઈ, તું ચાલે
એ હેલ્પ કરવાનું એ મોટું દબી જશે. તને કીધું ને, મૂકી દે.
ગમે કરું ભાઈ.
હવે જો એને ટોપો હવે હે
મારા ધાબા પર શું લેવા આવ્યો તું?
આગો ને
મારા ધાબા પર શું લેવા આવ્યો તું?
હમણે ઉપર ઉપર રહે, તું આવું છું રે.
ધાબા પર શું?
મિત્રો, નીચે કંઈક લપ થઈ ગયેલા કે મારે જવું પડશે એમના ધાબા ઉપર. કોઈ હે જ નહીં એમના ઘરમાં. મારે બાજુ ચાલુ બેન. હા, જો વાસણ બાસણ બધા એમના મેઠા પડ્યા. મને જવા દે. શું હે ભાઈ?
ભાઈ, અમારી પર્સનલ મેટર, અમે અમે આ ગમે કરી, તારે શું ભાઈ?
આ પાછું આનું હેલ્પમાં હેલ્પ માગે હે, કા મરી જશે તો
અમે ગમે કરી, તારે તારે શું હે?
પછી નહીં. આ હેલ્પ માગે હે. તું પકડ, ફોન પકડ તું. શું હે? મૂક એને, મૂક.
તારે શું હે તું?
શું હે?
હે, તને તને કોને કીધું થાય હવે?
એટલે
મારા હાર
એને વાગી જતો.
અરે હારે તને કેવી હિંમત નહીં, અમારી પર્સનલ મેટર હતી, ચમ આવ્યો તું અહીંયા વચ્ચે? હા, પર્સનલ મેટર તને મારા ધાબા પર શું કરતો તું?
પણ હમણાં મારી જાત ઓલી.
મારા મારા ધાબા પર શું કરતો તું? મારા ધાબા પર શું કરતો હતો કે હાલ
અરે અવાજ આવતો હતો,
શેનો અવાજ આવતો હતો?
હમણાં મરી જાત ઓલી છોકરી.
હું એ મારી તારે તને કઈ કીધું તું આવવાનું?
આ ખોરા તું
તું તારા ઘર ભેગો થાય પતા જતા જતા આવતો નહીં હોય અહીંથી, આવતો નહીં.
મને
અત્યારે ઠોકે આપણે
મારા તને તને ખબર ન પડી મરી જતી છોકરી? હે આ ખોરાને તાજ્યું મારું. આ ખોરા તને કીધું ને આ ખોરે મૂક તું ખોરે જો
વાગી જશે, એની મસ્તી વગર વાગી જશે. આગળ તને અહીંયા વચમાં કોઈ પડવાનું કીધું તું?
આગળ રે તું. હવે મારે પોલીસને બોલા, હમણાં મરી જાય તો એ જવાબ કોણ આપે?
આગળ ભાઈ, આગળ
ત્યાં બેન બેનને બોલાવો.
શું હતું તારે?
શું હતું? એ હા ખોરે શું હતું?
શું
સોડી અહીંયા મારે હે.
એમાં એવું કે એ દારૂ પીને આવે ને તો એને ખાવાનું ન બનાવી દેતી ને એટલે.
હે ભાઈ, દારૂ પીવાનો હે?
આર્યું ખાવાનું આ નથી, ખાવાનું નથી
દારૂ પીવાનો હે? તું આ મારી સામે વાત કરે, દારૂ પીવાનો હે?
તને? બા મારી ઘરની મેટરમાં ન પડ, બરોબર?
આ પડોશી છે અમે, આ રીતે થાય તો કાલ સવારે પોલીસ વાળા જવાબ કોણ દે?
હા બરાબર, જા જા, ખાવા જાવ, જા જાઓ જા.
નથી ખબર.
અમે બે ભાઈ બહેન રેસું રાખે. હાલ બેન ખાઈ જવા, હવે નહીં કરવું. પણ હું એને હું તો ગરમા ગરમ કહું છું, તું ગરમા ગરમ કેમ ને બની જતી?
તમારા કામ હતું, મેં કીધું વહેલા જ બનાવીને રાખી દે તો તું ખાઈ લેવું.
હારું હાલો, એમાં ખાઈ લે. જાઓ ભાઈ જાઓ, હાલો તમે.
શું હે? હા, ચૂકલું.
લાવ મારા મોબાઈલ લાવ. આ જો આવો મિત્ર, આવા આવાના હિસાબે નાવા જા કે ક્યાં વાડમાં ઓલા પીપીર આવે છે. આનો હમણાં દાબી દેતા તો હું પોકી ગયો, ના પહોંચ્યો તો શું થાત? હમણાં દાબી દેતા કરવાનું. જો આવા પડોશી છે, તમે જો આ બધા દારૂ પીવે છે. જે દારૂ પીતો હોય એને મારે એટલી સલાહ છે, આવો ભણવાના હિસાબે તમે ધ્યાન રાખો. હું બાજુમાં તો સારું ઉપર આવ્યો, નકર તો આ મારા ઉપર આવરું નામ દઈ દેત ને. તો હાલો હું જાઉં છું હવે, બરાબર. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આમાં તો શું આવું પડોશી થઈ ગયું છે, બરાબર. હવે હું વિડીયો સ્ટોપ કરું છું અને હવે સાંજે વાત, સાંજે બધા એમને આવે ને મમ્મી પપ્પાને બધા, એટલે એટલે એને માર ખવડાવવો પડશે, આવી વાત કરવી પડશે, બરાબર. તો હું અત્યારે આટલું, અને સાંજે આવે ને એમના પપ્પાની બધા, એટલે હું વાત કરીશ હવે. ચલો બાય બાય. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. તો ગાઈસ, હું આવી ગયો છું ધાબા માથે. જોઈ શકો છો બપોરનો માહોલ સારો છે, બરાબર. અને આ કંઈક બાજુના ધાબા ઉપર મિત્રો કંઈક અવાજ આવે આ બાજુ એને કંઈક, તો હું જોતો શું કંઈક થાય છે, બહુ અવાજ આવે છે. લાવો તો ખરા, જોવા તો દો મને. હા શું થાય છે મિત્રો, કંઈક થતું લાગે છે મિત્રો. આ તો બા.